નથી આવ્યો મેહુલ?
11,000, 11,000.
હે, મેહુલ નથી આવ્યો?
એનો માણસ હે રહ્યો.
હા.
આ જીરું હાલ હાલ નવું હે. હાલ ભાઈ 50,
11,000 માં લખી લાલ.
હા હા, લતાભાઈ હો.
12,000, 50,
લખ.
હજાર.
13,000,
ઓલો કઈ ગયો મેહુલ? એલા
13,000. હાલ ભાઈ 13,000, 50, 14,000, 50, 15,000,
લાઈક લાઈક 13,000 લાઈક ભાઈ 15,000 હાલ ભાઈ, 15,000, 16,000 હાલ.
16,000, 17,000. હાલ ભાઈ 17,000,
હજારોના આંકડા, હજારોના આંકડા.
17,000, 17,000. હાલ ભાઈ
હજી ધાણાના ભાવે નથી હો.
17,000,
હાલ તે તું શું કરે?
17,000 ના કર, 18,000 હાલ.
18,000, 19,000. હાલ ભાઈ હાલ
હે,
લે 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 કર.
20,000, 21,000, 21,000,
આપી દે.
ઉભો
21,000, 21,000 માં ભાઈ
21 21 કર એના 21,000 21 કાંડો કર.
ઉભો ઉભો ઉભો
21,000 ને 21,000 ને 1 રૂપિયામાં ભાઈ પરબ ધણી કરજે.
ઉભો. હા, એક.
21,001.
હાલો ભાઈ, રેડી, હાલો.
21,001.
એ
આનો વૈણામાં લ્યો, ખેડૂને બોલાવો, ખેડૂને.
21,001 રૂપિયાનો ભાવ છે 9 21,001 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે. 21,001 રૂપિયાનો ભાવ.
એનો પગ હાજર છે સુની,
બોલ બોલ.
હાજર છે કાંઈ નહીં. હાલો, તું આમનો વિડીયો લઈ જાઓ, અમારો થોડોક આમ
આખું ઇન્ટરવ્યુ લેવું પડે, આખું બોલવું પડે તારે. હાલો, આવ્યો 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 આવ્યો. હવે શું કરવાનું છે? હાલો હાલો, અરે હવે ખેડૂત છે ને ઈવડે. અહીં આવો ભાઈ, અહીં આવો તમે. હાલો અહીં આવો.
કે ગામનું છે ભાઈ?
હાલો ભાઈ, ભાઈ બાજુ ઉભા રહી જાઓ. હાલો ભાઈ, ભાઈ બાજુ ઉભા રહી જાઓ. હાલો, આની પાસે ઉભા રહી જાઓ.
કે ગામનું છે?
બા ગોપીન રાખો.
કયું ગામ તમારું? કયો?
કલોરાણા ગામ છે.
21,001માં તમારું જીરું ગયું છે આજે પેલી બોણીનું, અને પરબ ધણી ભાઈ વાળે લીધું છે. રેડી?
તમારું નામ જણાવી દીધું. જીતેશભાઈ બચ્ચુભાઈ ડાભી. જીતેશભાઈ બચ્ચુભાઈ ડાભી. બરોબર. કેટલા વીઘાનું વાવેતર? 4 વીઘાનું. 4 વીઘાનું વાવેતર છે. કેટલી ગુણી લઈને આવેલા છો? એક ગુણી. એક ગુણી જીરું લઈને આવેલા છો.
તમે એને કરાવો, હાલ્યો, તમે એને કરાવો.
ભાઈ, મનસુખ ને દ્યો, મનસુખ ને દ્યો.
હાલો, મીઠું મોટું કરો.
હા, મનસુખ ને કયો બીજા વધારે ક્યાં ગયો મનસુખ?
તમને કહું છે આમાં શું ખોવાઈ ગયું? હોય હોય.
ફૂલ ઘીરો હે.
બધા બધા ના, પણ આપણે માઈ ભગવાન ના બીજું કાંઈ ન હોય.
આ કુવામાં કોઈ કોઈ ભેગું કર્યું હોય ને.